વાલિયા તાલુકાના સીતારામ સેવા ટ્રસ્ટના ગ્રાઉન્ડ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જિલ્લા કક્ષાની ઉજવણી વાલિયા તાલુકાના સીતારામ સેવા ટ્રસ્ટના ખાતે રાજ્યના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી હતી. મંત્રીના હસ્તે આજે સવારના અરસામાં ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. કાર્યક્રમમાં સશસ્ત્ર પોલીસ જવાનોની પરેડ યોજાઈ હતી, જે પરેડનું મંત્રીએ નિરીક્ષણ કર્યું હતું. જે બાદ મંત્રીએ જિલ્લાવાસીઓને ઉદ્બોધન કર્યું હતું, જ્યારે વિવિધ શાળાના બાળકોએ સાંસ્કૃતિક કૃત્યો રજૂ કરી હતી. તો રમતગમતમાં જિલ્લાનું ગૌરવ વધારનાર રમતવીરો, એકસો આઠ ઇમરજન્સી સ્ટાફ, સાંસ્કૃતિક ફોરેસ્ટ વિભાગ ટ્રોફી અને શિક્ષણ વિભાગમાંથી શ્રેષ્ઠ દેખાવ કરનારનું પ્રશસ્તિ પત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મંત્રીના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા collector Gaurang Makwana, in charge S P Ajay Meena, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રીતેશ વસાવા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાંસિયા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, જિલ્લા વિકાસ યોગેશ કાપસિયા, વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા, સરપંચ સોમી વસાવા તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.